વાત હવે વિદ્યાના ધામમાં તાંત્રિક વિધિ વિશે. Valsad કે જ્યાં વિદ્યાના ધામમાં તાંત્રિક વિધિ થઈ. ધરમપુરના નડગધરી ગામે સાદડપાડા સ્કૂલમાં રસોઈયા ગણજુભાઈ ભોયાએ શાળા પરિસરમાં બે ભગત બોલાવ્યા અને તાંત્રિક વિધિ કર્યાનો એસએમસીના સભ્યોએ આરોપ લગાવ્યો છે. સાથે જ એસએમસીના સભ્યોએ પોલીસ સ્ટેશનમાં લેખિતમાં અરજી પણ આપી. તેમણે આરોપ લગાવ્યો કે પાંચ તારીખે રસોઈયાએ ભગત બોલાવી શાળા પરિસરમાં વિધિ કરી, જ્યારે બલિની વિધિ શાળાથી દૂર નદી કિનારે થઈ છે. પચીસ નારિયેળ, બાર મરઘા, એક બકરાની બલિ ચડાવાઈ છે. એકથી આઠ ધોરણની શાળામાં વિધિ કરવામાં આવતા બાળકો ભયભીત બની ગયા છે અને તેમની માનસિકતા ઉપર અસર પહોંચી છે.
ડિસેમ્બરમાં પાંચ તારીખે અહીંના જ જે રસોઈ છે એને ભગત બોલાવેલા ડાંગથી, ડાંગનો ખીરમાની ગામ કરીને ત્યાંથી. ને પછી એ લોકો કંઈ દિવસના બધે ખોદતા હતા, કંઈ એ લોકોને ખબર નહીં કંઈ એ માટે એ લોકો ખોદતા હતા. ને પછી એ લોકોએ રાતના સમયે પછી એ બધું એક પતાવ્યું ને પછી રાતના સમયે એ લોકોએ એ આઠ વાગે જેવું મને ખબર પડી એટલે મેં ત્યાં ગયો ત્યારે એ લોકોએ બાર મરઘા આપેલા ને એક બકરો આપેલો ને પચીસ નારલા ફોડેલા.
તો ગણજુભાઈ ભોયા નામના રસોઈયા ઉપર વિધિ કર્યાનો આરોપ લાગ્યો છે. શાળા પરિસરમાં કેટલીક એવી વસ્તુઓ પણ મળી આવી છે કે જે શંકા ઉપજાવનારી છે. વલસાડની સાદડપાડા સ્કૂલમાં તાંત્રિક વિધિ થઈ અને જિલ્લા શિક્ષણ અધિકારીને ખબર ન પડી. વાલીઓ કે શાળા પ્રશાસન તરફથી કોઈ ફરિયાદ આવી છે કે નહીં તેની કોઈ હજી સ્પષ્ટતા નથી થઈ. ગુલાલ, સિંદૂર, ચોખા પણ શાળા પરિસરમાં જોવા મળી રહ્યા છે. માનવામાં એવું પણ આવી રહ્યું છે કે શાળાથી દૂર આવેલો નદી કિનારો કે જ્યાં બલિ પણ ચડાવવામાં આવી છે. શાળા પરિસરમાં વિધિ અને નદી કિનારે બલિ ચડાવ્યાનો આરોપ લગાવતી અરજી પોલીસ સ્ટેશનમાં એસએમસીએ આપી છે અને હવે અરજીના આધારે તપાસ શરૂ કરવામાં આવી છે. પણ સૌથી મોટો સવાલ, ઘટના પાંચ ડિસેમ્બરે બની, હજી સુધી કેમ કોઈ કાર્યવાહી ન કરવામાં આવી? દિનેશભાઈ ભોયા એસએમસીના સભ્ય અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે. દિનેશભાઈ, એસએમસીને જાણ થઈ, ક્યારે જાણ થઈ, આપે પછી શું કાર્યવાહી કરી, શું વિગતો છે?
એમાં જ્યારે પાંચ તારીખે એ લોકો ભગત આવેલા ડાંગથી, કંઈ બે ભગત આવેલા એવું એ જાણવા મળેલું. પછી એ લોકો સ્કૂલમાં ગયા, સ્કૂલમાં એ લોકોએ કઈ વિધિ કરી, નારિયેળ ફાડ્યા ને પછી રાતના મને ખબર પડે આઠ વાગે જ્યારે એ લોકો વિધિ કરતા હતા વિધિ, ત્યારે એ લોકો મરઘા કાપેલા બહાર ને એક બકરો કાપેલો ને પચીસ નારિયેળ.
હમ અત્યારે આપે અરજી આપી છે પોલીસ સ્ટેશનમાં, પણ કોઈ કાર્યવાહી થઈ છે ખરી? ધરપકડ થઈ છે ખરી રસોઈયાની?
એ રસોઈ અટક કરેલો એક દિવસ, ને પછી સાંજે કઈ છોડી ગયેલું. આજે અમને બોલાયેલા છે બધાને, એસએમસી ના બધા સભ્યો, અગિયાર સભ્યને બોલાવેલા છે ને ગામના આગેવાનને સરપંચને બધાને બોલાવેલા છે.
હમ હમ અચ્છા દિનેશભાઈ, પાંચ તારીખે આ ઘટના બની હતી. શાળા સંચાલકો તરફથી કે પછી ગામના જે સ્થાનિકો હોય એમના તરફથી ક્યારે આ વાત જિલ્લા શિક્ષણ અધિકારીને નથી થઈ?
અમે એક વખત પંચ બે બે લે અને અમે બોલાયેલું પેલા મેં રસોઈને, પણ એ આવ્યો જ નહીં એ દિવસે.
હમ એટલે ફરાર છે રસોઈયા જે છે?
હા, ફરાર હતા અને હમણાં આવેલા છે.
ઓકે, હવે શું કાર્યવાહી થશે? કારણ કે આ ઘટના જે બની છે બાળકોની માનસિકતા ઉપર ઘણી ગંભીર અસર આવી ઘટનાઓની થતી હોય છે.
એમાં તો એનું કાયદેસર થવું જોઈએ, કેમ કે આ અમારા ત્યાં બસો ને ચોસઠ વિદ્યાર્થીઓ ને સિગ્નલ સિગ્નલ હોસ્ટેલ બી ચાલે છે, એટલે છોકરાને મગજ પર પેલા પર ભાત પડે, અભ્યાસમાં એ બધી રીતે તકલીફ પડે.
હમ ઓકે, આભાર દિનેશભાઈ ABP Asmita સાથે વાત કરવા માટે. વલસાડના ડીપીઓ બારૈયાજી આપણી સાથે જોડાયા છે. સાહેબ, જાણવું એ છે કે પાંચ ડિસેમ્બરે આ ઘટના બની હતી, હજી સુધી કેમ કાર્યવાહી ન થઈ? એસએમસીને આવવું પડ્યું ને પછી કાર્યવાહી થઈ?
હલો,
જી
એસએમસીએ જ્યારે કોઈ ફરિયાદ કરી છે એની વિગતો શિક્ષણ વિભાગ પાસે નથી. મને છાપાના માધ્યમથી જ અત્યારે ખબર પડી કે આવી કોઈ ઘટના બની છે, જેની પ્રાથમિક જાણકારી મેળવતા શાળામાં બલિ આપવાની વાત ખોટી છે. શાળા પરિસરની બહાર ક્યાંય બીજે આવી ઘટના બની હોઈ શકે એ વિશે અમને કોઈ જાણકારી નથી, પરંતુ શાળામાં આવી કોઈ વિધિ ખરેખર થઈ છે કે શું પરિસ્થિતિ છે, જે પ્રકારે ન્યૂઝ છાપામાં જોવામાં આવ્યા છે એની સ્થળ તપાસ કરવા માટે શિક્ષણ વિભાગના અધિકારીઓને સૂચના આપી છે.
નહીં, ક્યાંક ગુલાલ, સિંદૂર, ચોખા ને બધું મળી આવ્યું છે, એ શાળા પરિસરની અંદર છે કે બહાર?
નહીં, એ બધી જ વિગતો તપાસ બાદ ખ્યાલ આવશે. ફોટા કે આવી કોઈ વિગતોના આધારે નક્કી નહીં થઈ શકે.
ને ખોટી તો વિગતો ના પહોંચે ને આપના સુધી. જો મીડિયા સુધી પહોંચ્યું હોય પુરાવા સાથે, વિડીયો સાથે, તો વિગતો તો ખોટી હોય નહીં.
મીડિયા સુધી જે વસ્તુ પહોંચી ને કે શાળાનું સ્થળ હશે તો એ પણ વિગતો મળશે.
હમ કોંગ્રેસના પ્રવક્તા અને શિક્ષણવિદ મનીષભાઈ દોશી અત્યારે આપણી સાથે જોડાયા છે. મનીષભાઈ, શાળાના સત્તાધીશો હોય કે જિલ્લા શિક્ષણ વિભાગના અધિકારીઓ હોય, આવી ઘટના પાછળ તાત્કાલિક કાર્યવાહી જરૂરી છે, જે નથી થઈ, કેટલું અયોગ્ય?
એટલે કે નિશ્ચિતપણે સરકારી કાર્યક્રમોના નામે બીજા ખેલ કરવામાં વ્યસ્ત રહેતા અને હપ્તા ઉઘરાવવામાં વ્યસ્ત રહેતા અધિકારીઓ આટલી ગંભીર ઘટના બને અને તેમ છતાંય જાણકારી ન રાખે. મને એમ લાગે છે કે આ સંપૂર્ણપણે અમાનવીય કૃત્ય છે ને શાળાઓમાં બાળકોને આપણે વૈજ્ઞાનિક અભિગમ શીખવાડવાનો છે, નહીં કે સરકારને આવા ભુવા ભારાડી વાળી વાતો કરીને મંત્ર તંત્રની દોરા ધાગાની વાતો કરાવવાની. હકીકતમાં એ છે કે રાજ્યની શિક્ષણ વ્યવસ્થા માટે રાજ્ય સરકાર પોતે જ ચિંતિત નથી. રાજ્ય સરકાર પોતે જ ભુવાઓના સંમેલન બોલાવે. આપણે જોયું છે કે એક વખત રાજ્યના એક વરિષ્ઠ જે તે સમયના શિક્ષણ મંત્રી શ્રી ભુવાઓના સંમેલનમાં ઉપસ્થિત હતા. હું એમ નથી કહેતો કે આપણે કઈ પરિસ્થિતિ તરફ છે, પણ દેશનું જે ભાવિ છે એ બાળકને તમારે શું શીખવાડવાનું છે, કઈ પરિસ્થિતિ શીખવાડવાનું છે એનું ધ્યાન રાખવામાં નથી આવતું. શાળાઓમાં શિક્ષકો નહીં આપવાના અને ક્યારેક કોઈ જગ્યાએ આસારામની આરતીઓ થાય છે, કોઈ જગ્યાએ અન્ય થાય છે, પણ કોઈ જગ્યાએ શિક્ષણના વૈજ્ઞાનિક અભિગમની વાતો શાળાઓમાં દિવસે દિવસે ઘટતી જાય. આપણે કેવા પ્રકારના Gujarat તરફ આગળ વધવા માંગીએ છીએ? આ તો સવાલ શિક્ષણ અધિકારીનો નથી, રાજ્યના શિક્ષણ મંત્રીશ્રીએ જવાબ આપવાની જરૂર છે કે આપણે કઈ દિશામાં આગળ વધવા માંગીએ છીએ અને આપણે કેવું Gujarat બનાવવા માંગીએ છીએ.
બિલકુલ મનીષભાઈ, આભાર ABP Asmita સાથે વાત કરવા માટે. તો રાજ્ય સરકાર પર મનીષ દોશીએ આરોપ લગાવ્યા છે, આવી ઘટના અમાનવીય કૃત્ય કહેવાય તેવું મનીષભાઈ દોશીનું કહેવું છે. જરા વિચાર કરો કે એક શાળામાં તાંત્રિક વિધિ થાય છે, એટલું જ નહીં, શાળાની નજીક આવેલો નદી કિનારો, ત્યાં પશુ એટલે એક બકરાની અને મરઘાની બલિ ચડાવવામાં આવે છે, તેના અવશેષો પણ ત્યાં છે, વિડીયોમાં પુરાવા પણ છે, જ્યાં જ્યાં સિંદૂર, ગુલાલ, ચોખા જ્યાં વિધિ થઈ હતી એ સ્થળ પણ એનો વિડીયો પણ છે. છતાં શિક્ષણ અધિકારી તરફથી હજી સુધી એવો જવાબ આપવામાં આવે છે કે અમને જાણ નથી. ડીપીઓ ફરીથી એક વખત જોડાઈ ગયા છે બીબી બારિયાજી. બારિયાજી, જવાબ છે આપની પાસે?
બોલો
પાંચ તારીખે આ ઘટના બની હતી અને સત્યાવીસ તારીખ આજે છે, આટલા દિવસ સુધી આટલી મોટી ઘટના બની ગઈ છે અને ખબર સુદ્ધા નથી વિભાગને?
બેન, કોઈ પણ ઘટનાની જાણકારી મળે તો આપણે કોઈ પગલાં લઈ શકીએ. આજે છાપામાં ન્યૂઝ આવ્યા છે, આના પહેલા આ ઘટના કોઈ પણ રીતે મારા ધ્યાને નથી પહોંચી. જ્યારે છાપામાં ન્યૂઝ વાંચ્યા તરત જ એની તપાસ કરી છે અને અધિકારીઓને રૂબરૂ તપાસ કરવા માટે કહ્યું છે.
નહીં સર, જિલ્લામાં જે શિક્ષણ વિભાગ હોય જવાબદારી એની છે કે જો આવી કોઈ ઘટના બનતી હોય, આ આ પહેલી વાર તો નહીં થયું હોય ને, અગાઉ પણ આવું કંઈક બન્યું હશે આપના સુધી?
હલો હલો
જી, અવાજ આવે છે આપને? હલો બારિયાજી, અવાજ આવે છે?
હલો,
જી, અવાજ આવે છે આપને?
મારો અવાજ આવે છે?
આપનો અવાજ આવે છે, આપ બોલો.
હા, હું એવું કહેતો હતો કે તમે જે કહો છો કે આટલી જૂની ઘટના છે, પરંતુ અમારા કોઈ પણ ફરિયાદ આ પ્રકારની પહોંચી નથી.
હમ
આજે જ્યારે લોકલ છાપામાં લોકલ સમાચાર રીતે અમને જાણકારી મળી એટલે તરત જ એની વિગતો મેળવી છે અને તાલુકાના અધિકારીઓને સ્થળ તપાસ કરી અહેવાલ
સર, પણ ઇન્સ્પેક્શન બી તો થતું હશે ને શિક્ષણ વિભાગ તરફથી અલગ અલગ વિસ્તારમાં? આ પહેલી વખત કદાચ નહીં બન્યું હોય.
ઇન્સ્પેક્શન થાય એવું નહીં, પણ મારી વાત સાંભળો, પાંચ ડિસેમ્બર કે સાત ડિસેમ્બરની તમે વાત કરો છો, ઇન્સ્પેક્શન આટલા સમયમાં જ થયું હોય કે કોઈ એ વસ્તુ ના બની શકે ને.
બાવીસ બાવીસ દિવસ થઈ ગયા
ઇન્સ્પેક્શન તો વાર્ષિક વાર્ષિક પ્રક્રિયા છે.
સાહેબ, કેટલી ગંભીર વાત કહેવાય. શાળાના બાળકો ડરે છે શાળાએ જતા. કેમ? કેમ કે એમણે ત્યાં જોયું છે, ત્યાં કંકુ, ગુલાલ, ચોખા નદી કિનારે બલિ ચડાવવામાં આવી છે.
એ સમજો, એ તમારી બધી જ વાત, જે સમાચાર આવ્યા છે એ તમામ બાબતોની તપાસ થશે અને જે પણ દોષિત હશે એમની સામે યોગ્ય કાર્યવાહી કરવા માટે જે તે વિભાગને અને એ પ્રકારે કાર્યવાહી કરવામાં આવશે.
ઓકે, આભાર બારિયાજી ABP Asmita સાથે વાત કરવા માટે. તો સ્કૂલના રસોઈયા ઉપર શાળા પરિસરમાં જ તાંત્રિક વિધિ કર્યાનો આરોપ છે. એસએમસીએ જે અરજી આપી છે, હવે પોલીસ એ અરજી મુજબ તપાસ કરી રહી છે. પણ સૌથી મોટો સવાલ, બાવીસ બાવીસ દિવસ થઈ ગયા છે આ ઘટનાને, પાંચ ડિસેમ્બરની આ ઘટના છે, સ્કૂલનો રસોઈયો ફરાર થઈ ગયો છે અને છતાં જિલ્લા શિક્ષણ અધિકારી એમ કહી રહ્યા છે કે સ્થાનિક પેપરમાં વાત આવે છે અને હવે અમને ખબર પડે છે.